હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત કરી છે ત્રણ વાગે, જમવાનું બાકી છે. અને કેમ કે આજે છે ને કામમાં વ્યસ્ત હતી એટલે સવારે કંઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો. તો પહેલાં છે ને તમે જોતા હો, હું ગઈ હતી લોયું લેવા માટે, એ વિડીયો છે. તો લોયું એક લઈ આવી, મતલબ લોયું શું કહેવાય, બકડિયું. મારા માટે જ નથી લઈ આવી, દ્રષ્ટિબેનને લેવાનું હતું તેમના માટે લઈ આવી. અને બતાવું તમને જો કેવું લઈ આવી છું એ.
તો અહીંયા પાછા અમે પહોંચી ગયા છીએ જો બકડિયું લેવા માટે. તો હવે કયું લેવું એ જોઈએ કે આવું લેવું છે કે પછી આ હજી હાથમાં તું એ જ લેવાનું છે. તો પૂછી લઈએ હમણાં દ્રષ્ટિબેનને કેવું લેવું છે.
અમે આવ્યા છીએ સ્ટેશનરીએ. ક્યાં પ્રાઇસ હે ઇસકા?
ఒకటి બાર ગ્રાફ ગ્રાફ્સ ગ્રાફ.
હા, મામલો ગ્રાફ.
ભગવાન જ છે બધા.
હમ
ભગવાન આ હારો. મમ્મી આવ્યા આવ્યા, હારા આવ્યા.
હા, એ લઈ લે.
આના આના સ્વિમિંગ કરશે.
હમ અહીંયા જો આ આવડું બકડિયું લઈ આવી, મોટું છે એમ તો, નાનું નથી. તો આવ્યું ત્રણસો ને વીસ, સોરી સિત્તેર રૂપિયાનું, ત્રણસો સિત્તેર રૂપિયાનું આવ્યું દ્રષ્ટિબેન માટે. આ લોઢી સેમ પ્રાઇઝની જ આવી છે આપણે. જો તો લોઢી મૂકી દીધી છે, અહીં બને છે ઢોસા. અને અહીંયા માનુબેનને આપી દીધો ઢોસો ખાવા માટે. અને હા, એમ ના કરે બેટા. મીસુ ગઈ છે ફ્રેશ થવા, હમણાં એને આપી દઉં. તો આજે થોડુંક વધારે જ લેટ થઈ ગયું, વાગી ગયા છે ત્રણ. કેમ કે મિશ્રીને લેવાનું હતું, પેડ લેવાનું હતું, તો સ્ટેશનરીએ ઊભા રહ્યા. વચ્ચે ત્યાં એક ઘડિયાળવાળો બેસે છે, ત્યાં ઘડિયાળવાળા પાસે ઊભા રહ્યા. પછી આ કડાયું લીધું, એટલે અડધી કલાક તો વહી ગઈ એમને, નકર અઢી વાગે પહોંચી જાય ઘરે. મીસુ ફ્રેશ થઈ છે, મશીન ચાલુ કરી દીધું છે. અને ચાલો હવે બનાવું ઢોસા. તો અહીંયા ગરમ કરવા એકવાર માન્યાને બે ઉતારી દીધા, પાછા બંધ કરી છે મેં. હા, ઊભી રે એક મિનિટ બેટા. જોવો છે ને ગઈસ, છાંટા આવે છે ક્યારના, ઝીણું જરફર આવે છે, પણ આમાં મોબાઈલમાં દેખાય ને હાવ ઝીણું ઝીણું જરફરિયું આવે છે. વાતાવરણ કંઈક આવું છે આજનું. મસ્ત દરિયો બ્લુ કલરનો, બ્લુ બ્લુ આકાશે બ્લુ, આજ તો આખું એક જ લાગે. અહીંયા છે અમારા માન્યાબેન જે કરે છે રીડ. હે ને, શું રીડ કરસ તું માનો? જનગણમના એક્ઝામમાં આવવાનું છે. અને મેં મમ્મીએ શું કીધું તને રીડ કરવાનું? ઊભી રહેજે તું. સ્ટેટ ને સ્ટેટ કેપિટલ આવવાના છે, હે ને?
સ્ટેટને.
સ્ટેટ ને કેપિટલ તો રીડ કરો, ચાલો.
ચાલો હવે ચાર વાગ્યા છે, હજી કપડાં ફરે છે, પછી સુકવી દઉં અને થોડી વાર માન્યાને રીડ કરાવું, ઝોલું ખાઈ લઉં એકાદું, અને પછી આજે જવાનું છે બહાર, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. નિકુંજને ફોન કરી લઉં કે વહેલા આવતા રહીએ, તો વહેલા એટલે કે છ વાગે.
મમ્મી, મેથ્સનો રિઝલ્ટ.
હે,
મેથ્સનો રિઝલ્ટ.
શું મેથ્સનું રિઝલ્ટ?
મેથ્સનો રિઝલ્ટ.
હા જો રિઝલ્ટ નહીં, પ્રિન્ટ પ્રિન્ટના ફોટા મોકલાવાના છે, તો પ્રિન્ટ લેતા આવે માન્યાબેનને પ્રેક્ટિસ કરવા માટે. હે ને, ઘણા કામ છે.
મારા મેથ્સનું મારા મેથ્સનું ફેવરેટ સબ્જેક્ટ.
ઓહો, લાવ માન્યા,
બધું.
એ બધું નથી કાઢવું, વાંચવા લાવ, હિન્દીના ડિક્ટેશન કરાવું, લાવ. ચાલો તો જો અહીંયા ઓલો શું કહેવાય, શિવરાત્રીનો ચેવડો હજી પડ્યો છે, તો થોડોક ખાઈ લઈએ અને પછી જવાનું છે આપણે દ્રષ્ટિબેનના ઘરે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો બધા ભેગા થવાના છે આજે દ્રષ્ટિબેનના ઘરે, અને માન્યાને થોડુંક કરાવી લો, કેમ કે આજે રાત્રે કાંઈ થશે નહીં, ત્યાં બેસશું બધા એટલે. અને માનુબેનનું જો માન્યા માન્યા શું કરે, ખાના કાઢીને કે હું આ ગોઠવું. માનો હવે આપણે ઘર ખાલી જ કરવાનું, હવે ધૂંજારા નથી કરવા બેટા, છે એમને એમ રહેવા દે, ડાયરેક્ટ હવે બોક્સ જ ભરવાના. હું તને કવિ કર અને બુક ને પેપર ને પેન ને બધું લાવ. માન્યા ચાલો તો અમે થઈ ગયા છીએ રેડી જવા માટે. અહીંયા છે માન્યા અને મીસુબેન રહે છે ઘરે, કેમ કે એ કે મારે આવું નથી, મારે વાંચવાનું છે મમ્મી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો એ ઢોસાનું બેટર પડ્યું છે કરીને ખાઈ લેશે ને મીસુ. ઢોસા મસ્ત એને બનાવતા આવડી ગયા છે, એટલે બનાવીને ગરમ ગરમ ખાઈ લેશે, બે ચાર ખાઈ લેશે.
બે છ.
મેં કીધું વાંચવાનું લઈ લે ને, પછી એક રૂમ ખાલી જશે, આમ બેઠા હોય તો વાંચજો. તો કે ના, મારે અહીંયા મને અહીંયા જ યાદ રહે. તો મેં તો કાંઈ વાંધો નહીં. નિકુંજ હજી આવ્યા નથી, તો અમે જાય છીએ, પછી આવશે થોડી વાર રહીને આવી જાય એટલે, હે ને. ચાલો માનું, તો આપણે લઈને જાય છીએ આમાં બકડિયું ઓલું જે લીધું એ તો જોઈએ બકડિયામાં શું બને છે.
Hello guys,
તો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. નવા હોય વિડીયોમાં તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો.
share, subscribe.
જો ચાલ તારે ઓલા અમે પાછા હવે અહીંયા વેઇટ કરવા માટે ઊભા રહ્યા હે ને. કોની?
પપ્પાની.
તો અમે નીચે ઉતર્યા ને ત્યાં નિકુંજે આવી ગયા. મેં કીધું હાલો હવે થોડીક વાર ઊભા જ રહી, તમે ફટાફટ આવો ઉપરથી થોડાક ફ્રેશ થઈ
ફટાફટ નહીં આવી શકે કેમ કે પગમાં.
પછી હારે જ જાય. મને એમ કે હવે પાછો મેં વળી ફોન ન કર્યો, એને મેસેજ કર્યો કે મારે પોણા આઠ થઈ જાય, તો મેં કીધું હાલો જાય આપણે. ત્યાં તો એ પહોંચી ગયા સાડા સાત થયા ત્યાં. ચાલો અહીંયા ભજીયાની પૂરી બને છે. અહીંયા છે હર્ષિતાબેન માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાલો ભજીયા ખાવા.
હા
ચાલો ભજીયા બનાવવા.
બનાવાય કા.
હાલો છોકરાઓ,
બાય.
શ્રીખંડ ને પૂરી ને ભજીયા. આયા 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 બધો બધું. હા, મમ્મી ન્યા રહી ગઈ પાછળ.
તો અહીંયા જો ગરમીની શરૂઆત શ્રીખંડથી થઈ ગઈ છે. તો આ મસ્ત આપણી Gujarati થાળી આજે રેડી છે, બધું મસ્ત જમવાનું. આવી જાઓ તમે બધા.
આમ આમ કરતો, આમ જતો, આમ જતો,
આ પોરવી દે, હમણાં પોરવી દે. શેમાં પોરવાની?
કરતો, કર કરતો કરતો કર. બધું આમ જો, આમ આમ. હવે રમત યાર થાય સરસ. જો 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 જો, આવડી ગયું જો.
અમને નથી આવડતું તારા જેવું.
કરતા કરતા.
આ પંચાંગ આ બરાબર છે. ચોવીસ પૂરું થાય તો છોકરો મોટો થઈ જાય. થઈ જાય. આ પ્લાન ચાલુ કરે. છોકરો કેટલા ધોરણમાં? બે.
એમ નહીં, આમ જો, હો ઘરવાળાની થાળીમાં બેસી જઈએ.
હાલો, લેવા માંડો હવે.
વાસણ ધોવા નહીં.
રાજ ફ્રીઝરમાંથી.
દ્રષ્ટિબેન, આ ભાતનું નામ
પુલિયોગેર, પી યુ એલ આઈ, પુલિયોગેર.
પુલિયોગેર, પુલિયોગેર ભાત.
લાવી દે ને મને બિચારીને જવા દે.
ચાય લે લો ચાય.
બધી ખાધે પેલા બોલી.
બીજું બીજું હવારે હું નીકળું તું વેચાવા? ઈ બોલ.
ચેપલું ચેપલું.
એટલે શું?
એટલે
માછલી માછલી.
ઈ તો મને એને આ બે દી થયા કરતો હતો, આ હું કે મને નથી ખબર ચેપલું એટલે માછલી ઘર પેલું તો શીખી આવે ને છોકરા.
What?
હમણાં બે દી થયા બોલતો તો મેં કીધું આ હું બોલે હારો.
બીજું હું ટ્રેનમાં વેચાવા આવે મારી?
કલ્પનદાસમાં ગયા એક વાર કે જવાનું નથી ને?
ના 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 ના, આ બીજું હું બોલ, બીજું હું બોલાવે પેલામાં
સાત તારીખે કીધું એકવાર આવજો એમ એપ્રિલ.
હા, કેવા?
ઓમ ક્યારે
પેલામાં
કેવા?
એપ્રિલમાં સ્ટાર્ટ થઈ જાય છે પણ આમ ના પાડી.
ટ્રેનમાં બીજું શું વેચાવા આવે?
ચાય
એમને અહીંથી જાય બે દિવસ ટ્રેનમાં કામ તો ઈ જ કરવાનું ને, આમ તો બીજું કઈ કામ ન હોય. ઈ જોવાનું હું વેચવા આવે ને હું.
હે
ચોરી વાળો ચાય.
નહીં, આ તેલુગુ વાળા વેચતા હોય ને એ ગજમાં બેઠો છે.
ના ના, એકવાર પ્રોબ્લેમ પ્રોબ્લેમ એવો થયો, અમે બે.
ચાલો હવે બધા કરશું ઘર તરફ પ્રયાણ. તો બધા ઉતરી ગયા છે નીચે અને પોતપોતાની ગાડીઓ લઈને હવે જાશું. ચાલો હવે પહોંચી ગયા છીએ અમે ઘરે. અને મીશુબેન માટે જો દ્રષ્ટિબેને શ્રીખંડ ને ભાત ભરી દીધા છે. અહીંયા છે શ્રીખંડ. મીશુએ જમી તો લીધું છે, પણ મેં કીધું ટેસ્ટ કરે ને ભાત બહુ ભાવે એટલે. નહીં મીશુબેન શું કરતા હતા? રીડ થઈ ગયું?
મિનિંગ્સ થઈ ગયા બધા ઇંગ્લિશ બધા ચેપ્ટર.
Very good. ઢોસા બનાવીને ખાઈ લીધા?
હમ.
સરસ. ચાલો શું કરે છે? ત્યાં કેમ ચડી છો? દોરી કોને તોડી?
મને શું ખબર?
તે જ તોડી હોય તે જ.
હા, એને જ તો હવે એ જ કરશે. કર કર.
રહી જાવ જોઈએ ને આજ.
હમ પછી પપ્પા નથી નાખીને મૂકશે, પડી ગયું એટલે પાછું.
બંધાઈ ગયો, બંધાઈ ગયો.
કેમ કર્યો તે?
ગઈ વળીને.
નિકુંજાઈ નેપકિન મૂકે કે વા દોરી બંધાઈ ગઈ, ખાલી અટકાવી હે.
કરો કરો કરો.
કોને કર્યું? મીસુએ કર્યું ને? હવે તું હવે તું ઉતરી જા, ઈ કરશે. હવે તું ઉતરી જા, ઉતરી જા માની. હવે તું ઉતર, હવે એને કરવા દે.
કરતા.
ઓય ઉપર ને ઉપર પંખામાં.
હાલ આમ હાલ ઉતર, થોડુંક વાંચાવું. હાલ રમત ચાલુ કરી તે બે. હાલો આ છાંટા આવતા હતા તડકે તડકે. નહીં મીસુ?
હા, હમણાં પણ નીચે બહુ કરતી.
ગાઈઝ, આજના વિડીયોનો એ નાયા જ કરશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, good night, like, share, subscribe.
બીજે દિવસે.